દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાદરવાથી નવા વર્ષ 2025ના પાવન દિવસે દર વર્ષે મુજબ આજરોજ ભાદરવા થી સમસ્ત ગ્રામજનો દ્વારા પગપાળા ભાદરવા થી અંબાજી માતાજીની ધ્વજા ચઢાવવામાં આવે છે. જે પરંપરા મુજબ આ વર્ષે પણ માંગ જગદંબે જનની માંગ અંબે માતાજીના શિખર પર સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા ગ્રામજનોના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવી. તેમાં આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. તેમાં સાવલી તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી વિનોદભાઈ રબારી, વાલજી કાકા, કારોબારી અધ્યક્ષ અર્જુનસિંહ પરમાર, ભાદરવાના માજી સાવલી તાલુકા ભાજપા પ્રમુખ શ્રી મહિપતસિંહ રણા, જિલ્લા પંચાયત પ્રમુખ પતિ મૂળરાજસિંહ મહિડા, ભાદરવા ગ્રામ પંચાયત સરપંચ જ્યોતશનાબેન રણા, સાવલી તાલુકાના મહિલા મોરચા મહામંત્રી પારુલબેન પંચાલ, ભાદરવા જિલ્લા પંચાયતના માજી સદસ્ય જયાબેન ગામેચી, માજી સરપંચ મહેન્દ્રસિંહ રણા, પોઈચા તાલુકા પંચાયતના માજી સદસ્ય ઘનશ્યામસિંહ વાઘેલા તથા બાલાનાપુરાના આગેવાન પંકજસિંહ પરમાર તથા ભાદરવા ગામના આગેવાનો તથા સમસ્ત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. માતાજી સમસ્ત ગ્રામજનોની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરી હતી. Patvi Gujarati news reporter Hamid Jadav.